બરાબર? નમસ્તે બંધુ, આજે તારીખ પચીસ આઠ અને બે હજાર પચીસ. ગઈ રાત્રિ ગઈકાલથી લગભગ રાત્રે સાડા બાર પછીનો વરસાદ સાડા ચાર ઇંચથી કરીને પાંચ ઇંચનો વરસાદ ગઈ રાતમાં અમારો થઈ ગયો. મઘા સત્તરમી તારીખથી મઘા નક્ષત્રની શરૂઆત થઈ ત્યારથી જ ઓપનિંગમાં જ દોઢથી બે ઇંચનો વરસાદ સત્તરમી તારીખના બપોર સુધીમાં પડી ગયો અને આજે તારીખ પચીસ થઈ તો પચીસ સુધીમાં મઘાનો અમારો અત્યાર સુધીનો વરસાદ વીસ ઇંચ વરસાદ, મઘા મઘા નક્ષત્રનો વીસ ઇંચ વરસાદ છે. તમે અત્યારે આ અમારી પાછળ જે જોઈ રહ્યા છો દ્રશ્ય, એ ધનાલ કંપા અને વાસના કંપાની વચ્ચે વાંગુ જે છે, અમારા લાંબા નંબરોમાંથી પાણી નીકળવાની જગ્યા જે ખરી, એનું આ પાણી ખાલી ખેતરોનું પાણી છે આ. એટલે છેલ્લા બે દિવસથી અમારા ત્યાં વરસાદના રાઉન્ડ ઇંચોમાં પડે છે. પહેલી વખતનો રાત્રિનો વરસાદ અમારો આઠથી નવ ઇંચ વરસાદ બે દિવસ પહેલાં રાત્રે થયો. પછીના દિવસ દરમિયાન ત્રણ ઇંચ વરસાદ થયો. ગઈકાલે દોઢેક ઇંચ વરસાદ દિવસનો હશે અને આજની રાતનો વરસાદ સાડા ચારથી પાંચ ઇંચનો વરસાદ છે. એટલે ખેતરોમાં પાણી સિવાય કશું જ નથી, ખૂબ જ પાણી છે. અને તમે આ નજર સામે જોઈ શકો છો, આ તો નાનું વાંગું છે.
સીઝનનો ચોથો.
મોટા વાંગાની વાત કરી તો અમારે બાજુમાં નાદરી ગામ આવે, તો નાદરી ગામની જે લીલુડી નદી ખરી ત્યાં વડાલીનું પાણી આવે. વડાલીનું ખૂબ પાણી. ધરોઈ ડેમના ગઈકાલથી આઠ દરવાજા અમારે ખોલવા પડ્યા છે ને આજ સુધીમાં, આજે તારીખ પચીસ આઠ બે હજાર ને પચીસ સુધીમાં અમારે નીચી ધનાલ કંપાનો સાહીઠ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. અને આ નોંધાયેલો વરસાદ છે, સાહીઠ ઇંચ વરસાદ અત્યાર સુધી થઈ ગયો છે ને હજી ઓગણત્રીસ તારીખ સુધી ભારે આગાહીની વાત છે. તો આ તમને અમારા મઘા નક્ષત્રમાં જે વરસાદ વીસેક ઇંચ વરસાદ થયો ને આ જે વાંગા વે છે એ તમને બતાવ્યા. ધન્યવાદ.
હા, ભાગ્યા.
ખેતરોમાં પણ પાણી ફૂલ ભરેલા છે.
આમ આ આનાથી ઉપર, હા, ઓલા, હા,
ખેતરમાં ભરેલા પાણી.
પહેલા ખેતરમાં ગયું.
કપા તો હાવ મટાડી દીધો યાર.
Nichi Dhanal Kampa અને વાસના કંપા વચ્ચેનો વાંગુ.
ગાડું વાળાને ફોન કર્યો એટલે
તારીખ પચીસ આઠ પચીસ,
ચાર સાડા ચાર ઇંચ વરસાદ છે.
સવારના સાડા આઠ કલાક. રાત્રે બાર વાગ્યાથી વરસાદ ચાલુ હતો, સવારે છ વાગ્યા સુધી. આશરે ચારથી સાડા ઇંચ, સાડા ચાર ઇંચ.
હા, ના ના, સાઠ ઉપર વરસાદ થયો આપણો, સાઠ ઉપર વરસાદ,
સાઠ ઉપર જતો રહ્યો છે, સાઠ ઇંચ ઉપર.
આપણો વરસાદ સાઠ ઇંચ ઉપરનો. પાણી એટલું જ આટલું જ છે એમ ને? વધે છે કે ઘટ્યું છે? વધ્યું છે ને પાણી?
પાણી વધારે
પાણી વધવાનું.
વધારે પાણી યાર.
બે કિનારે આ પાણી છે. સાબરમતી એટલી વે છે, ડેમ શું કરે એમ ને?
ડેમ ખોલ નાખ્યું.
ખોલીને ગયો સાબરમતી માં પાણી માં આવું જુઓ ક્યાંય.